ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, હવાર હવારમાં હું અને મારી દીકરીઓ અમે ચાર જણા બધા તૈયાર થઈ ગયા છે. જવાનું છે આપણે.
રાધનપુર મારા ભાઈને મળવા.
કેમ જવાનું? આજે હોસ્ટેલમાં મળવા જવાનું છે મારા આશીષને અને અમારે રેખ ગીતાની, સોરી ગીતાની પણ આવે છે. ગીતા, તમારે ક્યાં જવાનું છે?
અમારે રાધનપુર.
હા, તમે આ વાળી એમના બેનના ઘરે જાય સમાચાર લેવા, એટલે અમે બધા ગાડીમાં જઈ રહ્યા છે. અમારો સુંડો તૈયાર થઈ ગયા અને ગાડીની સફાઈ ચાલુ છે. અત્યારમાં ઠાર પડ્યો છે, ગાડી પલળી ગઈ છે નહીં?
ઓવે.
જો આ અમારો સુંડો છે, ગાડી હા પલળી ગઈ આખી.
તારે થાર વધારે પડ્યો છે એના ગાડી પર પલળી ગઈ છે એ.
અને તમારે ક્યાં જવાનું? તમારે હાળીના ઘરે?
હવે કમાલપુર જવાનું છે.
સારું કેવાય. અમારે બધા અમે જ્યાં ગાડી ભરીને આજ તો ઈસ બોલા ગાડી ફૂલ ભરવાની છે. ચાર અમે, બે તમે.
આ પેટી તમે
લંગી
જો આ બાકેશ લઈને જાય, જો મગજ, જો મગજ બાકેશ ચૂલો હળગાવવાને માટે ઠંડી આવે તો નહીં.
લંગી એકલી રહેશે ઘરે.
અને અમે લંગી એકલા રેવાના તો લંગુ લંગુ રહેશે જ ને તાર. તો ચલતે હે ફ્રેન્ડ, ગાડીની હવે તૈયાર ગરમ કરી દીધી ગાડી, મતલબ શું કહેવાય, રાઉસ મારે
ગાડીનું રાઉસ થઈ ગયું છે.
ગાડીની સફાઈ ચાલુ છે. વાઘુજી સાફ કરી રહ્યા છે.
હા, તો આપણે બેસવાના છે પાછળ ને હેતલ પરમાર ગાડી ચલાવવાના છે મિત્રો.
લાવ ચાવી લાવ, બોલ્યા વગર પેલા પાછળ જાઓ તમે.
આ ચાવી અંદર જ છે. હા હા, પાછળ આપણે આ બેસી ગયા છીએ.
જો ફ્રેન્ડ, બસ ગાડી રોડે જાય છે કે વાડે જાય છે ઈ નહીં કેવરાય મારા તમારાથી મને કે
હા, બેસી જાઓ તમે. હા, શું શું રોડે જાય
રોડે જાય કે વાડે જાય ગાડી, પછી ઈ નહીં કે કઈ કેતા નહીં,
એવું કરીને પછી તને ખબર છે ને કે આપણે સટકેલું છે, બરાબર?
એ મને આવડે.
પછી એ મજા ના આવે, બરાબર?
લોલીપોપ તો કાઢો તરત તારમાં મોઢામાં લોલીપોપ રાખીને ફરે.
જવાનું હે ને એટલે આ છે માર ભાભી.
બાપડા શું ખાય તાર?
શેક ની શેક છે.
આહા,
હા, હજી વાર લાગશે. હમ.
હા રે, બોલ ભાઈ.
પાછળ જુઓ ગાડી આવી.
હા બોલો. બસ શાંતિ હે.
ભારતી દરવાજો બંધ કરતી ટાઈટ નહીં પડતી
હવે ઠંડી થોડીક થોડીક તો પડે.
ના, ગરમી પડે.
તો શું પડે રૂ? ઓહ તારી અમારે આઈને આઈને ગરમી પડે તું આવી ટાઈટ પડે ને કે ગરમી પડે, શું વાત છે? આ લંગુ પાછળ આવ્યું.
રંગી આઈ.
લંગુ તું ઘરે જતું જા, જા હું આવરી જા.
રંગી ઘરે જતી રે.
જો આમાં લંગુ અમને મેલવા આયા છે. જા લંગી ઘરે જા હો દીકા, હું આવરી જા, જા હું આવરી જા, હું આવું જા, હું આવું જા, તું ઘરે જા, ઘરે જા. તો લંગુ ને અમારે ફાવતું નહીં, પણ શું કરે, કોઈ ઘરે હોતું નહીં, અમે મેલીને જા. હા, એ તો જતી રહેશે એની રીતે ઘરની અંદર.
હું બાઈ બેહું હું કહું દી.
જા જતી રે બહાર.
ફ્રેન્ડ, આપણે ભાડિયા પહોંચી ગયા છે અમારા આશીષની સ્કૂલે. અહીંયા ઉભા અમારા આશીષ હોમાં.
બોલો ભારતી કાક.
તો આપણે હવે મારા ભાઈ ભાઈ પહોંચી ગયા છે.
ભયા પાસે પહોંચી ગયા. ભયો વીડિયો નહીં આવતા એટલે આપણે વીડિયો લેવાના નહીં. અમારા આશીષને અમારા આશીષને વીડિયો બનાવતો એને પસંદ પણ નથી, એટલું સારું કહેવાય. અમારા માટે બહુ ખુશીની વાત કહેવાય. એને બ્લોગમાં હવે નહીં લેતા, પહેલાં લેતા. પણ આગળ સીટેથી તમને બતાવું, ઊભો જ છે સામે.
ફ્રેન્ડ, આજે તો આપણે મારા મમ્મીને બધા આવી ગયા છે રાધનપુર રામેશ્વરી સ્ટુડિયો.
રામેશ્વરી સ્ટુડિયોની આપણે મુલાકાત લેવા આજે આવી ગયા છે રાધનપુરની અંદર. અને આ છે અમારે મુકેશભાઈ સરપંચ સાહેબ, તમે ઓળખતા જ હશો.
તમે બધા ઓળખતા જ હશો. તો આપણે જઈએ, ચલો સ્ટુડિયોમાં.
તમે તમે આઈના જ છો હે?
ગાડી બેઠો બાપુ. હવે બંધ કોણ ના આવે? હવે તમારે બહુ વીડિયો જોઈએ.
ના, હારું હારું.
તમારા સરપંચ મિત્ર છે.
ચાલો વાઘા બેન બેઠો.
લાવ.
સન્માન પછી રાખીએ.
રામેશ્વરી ટ્રેન્ડ.
સન્માન બધું પછી આપણે આયોજન કરીએ તમારી કઈ વીડિયો આવે તો
રામેશ.
લ્યો. સન્માન પછી રાખીએ. જીતુભાઈ આવે ને પેલી છોકરી બે ત્રણ બોલાવી છે.
આવો.
ભાગાભાઈ બે અંદર આપણું જ છે.
નહીં નતું કે
નહીં ના કંકુ જોઈ બેટા. હવે કંકુ બનાવવા દીકરા. હા,
એ કેટલું બનાવેલો? લાવો, હમણાં ફૂલેને પકડી દઉં.
શાંતિ શાંતિ, આપણો કોઈ ઉતાવળ નહીં.
હો,
એ તો બેને ઉતાવળ નહીં કરે. જે બેને કે આવે આપણું.
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે રામેશ્વરી સ્ટુડિયો. અત્યારે સામાન અને ફોટા પાડી રહ્યા છે.
ફ્રેન્ડ, આપણે રાધનપુર ફરી અને આવતા રહ્યા, રામેશ્વરી સ્ટુડિયો પણ ગયા હતા ને હવે પાછા હોસ્ટેલે આવી ગયા છે, આશીષિયાની હોસ્ટેલે. તો છોકરા શું દડે રમે? અલા સર, શું રમો હો? ફૂટબોલ, વોલીબોલ? હજુ આ બધા અમારા આશીષના ફ્રેન્ડ છે. કેમ છો, મજામાં?
હા, ચાલો આવતા રહો.
મન રમાડો પણ મને દડે ઉછેડ તો ના, આમ મોટું ભાગો પડો તો તમે ના ભાગો.
ના ભાગે, આમ વોલીબોલ હે.
વોલીબોલ, વોલીબોલ ઉપર તાચી રહેતો અમાર ફ્રેન્ડ.
બરાબર, અહીંયાથી વળી પાછા બારોબાર નીકળી જાય,
અમારા આશીષના સાહેબ છે, રાજેશ સાહેબ.
એમાં માણસો આયા ઘણા બધા.
એ બેઠા છે સોયડે, જો તમને દેખાડું. પણ મને છે ને ઠંડી આવે એટલે હું તો તડકે ઊભી છું. અને બોલાયો મને મારવા દે પણ તું તો આશીષ, હું જાઉં છું મારા દીકરા. હવે ઉતરણ સુધી આવવાનું નામ ના લેતો હો. હવે હાલ ઉતરણ સુધી હું કાંઈ નહીં આવું, ઓલા રવિવારે નહીં આવું.
ઉતરાણ.
હા, ઉતરણ તને લેવા આવીશ ખાલી પતંગ ચકાવવા માટે હો મારો છોકરો. તો ફ્રેન્ડ, અમે આયા હતા હોસ્ટેલે, અમારા આશીષ ભણે છે અહીંયા આગળ. તો હવે આખા દાડાની અમે હારે હારે હતા, રાધનપુર લઈ ગયા હતા એટલે ભેગા રહ્યા થોડોક ટાઈમ. પંદર દિવસે આવું છું ભેગી થવા મારા આશીષને, અહીંયા હોસ્ટેલમાં રહે છે. તો મારા દીકરા આવજે હો મારા દીકરા.
મારે એક જ દીકરો છે લાડકો ને બે દીકરીઓ, તમને ખબર જ છે. સારું મારા છોકરા. ફ્રેન્ડ, હવે અમે જઈ રહ્યા છે ઘરે, ના છોકરા બધા અમને મળવા આયા છે.
હું જાઉં
પડજો નહીં, પડજો, આરામ આરામ થી આવજો. હા હારું સાહેબ, આ છોકરા વખો પાડે લઈ દો. આવજો, ટાટા.
એ હું આવું રો તમારે ભેગું.
તમારું કામ નહીં, તમે ભણો સોના મોના. આ જોતા અમારા આશીષ ને નિહાળ્યો.